તો ઊંધું કરે છે. ધુમાડા નીકળે છે ગરમ ગરમ. આ ગાભો નડે છે. વસ્તુ આવી ગઈ છે, હવે નાખવાની અંદર. અરે વાહ, એટલું લઝીઝ લાગે છે ને. પરોઠા જો એક એક નંબર બનાવ્યો છે ને. જો, આ this is કારીગર છે. And જો કેવો મસ્ત ફૂલે છે અને કાંઈ રેડી થઈ ગઈ. જો સાઈઝનો સીન તો જો કેવો છે મસ્ત આમ જો.
ડુંગળી બોલો, ડુંગળી.
પાપડ, છાશ અને ઊંધિયું, પરોઠા છે, મરસા એક નંબર. કોણ છે કે જો તો માટલા ઊંધિયુંમાં જે બટેટા છે, ગુવાર છે, આ મરસા છે અને મિક્સ આ કઠોળ છે એન્ડ આ કેળા છે, એના રતાળું છે, એના સક્કરિયા છે અને આ રીંગણા છે અને ટમેટા છે, કોથમરી.
રતાળુ.
Hey guys, welcome back again. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં. તો એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બ્લોગ ચાલુ થાય છે 7:30 વાગે, આરતીનો ટાઈમ છે અને આરતી ચાલુ જ છે. એન્ડ બ્લોગમાં બને રહેજો, હું આગળ જઈને તમને કહીશ કે બ્લોગમાં હું આવવાનું છે. ઓકે, I think તમે થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે, બટ તો બી ચાલો. ના ભાઈ ના, હું મંદિર હતો, મંદિર મેં કીધું ફોન આવી ગયા બે ત્રણ. ના ભાઈ ના, મૂકવીને લઈ જ લેવી છે. તમે કોની ગાડી વાંહે છો જીવાકા? હે જીવાકા, તમે કોની ગાડી વાંહે છો? તો બે જાવ, હાલો નીકળી જવું છે ને આપણે? હાલો ચલો. લો ભાઈ, તે વાડીએ પોગી ગયા છીએ અત્યારે. એન્ડ અહીંયા બનાવવાનું છે માટલા ઊંધિયું, તો એની પ્રોસેસ હું તમને વિડીયોમાં બતાવીશ. એન્ડ આ લોકો જો બકાલું સુધારે છે, મતલબ જે કાંઈ એની કંઈ સામગ્રી આવે એ બધી સુધારે છે અને આપણે પણ સુધારવાનું છે. એન્ડ ચલો, જેમ જેમ પ્રોસેસ થાય એમ તમને આગળ આગળ હું તમને વિડીયોમાં કહીશ. ઓકે, તો વિડીયોમાં બની રહેજો, સ્કીપ ન કરતા. ઓકે, તો let see, ચાલો. તો માટલા ઊંધિયુંમાં જે બટેટા છે, ગુવાર છે, આ મરચાં છે અને મિક્સ આ કઠોળ છે એન્ડ આ કેળા છે, એના રતાળું છે, એના સક્કરિયા છે અને આ રીંગણા છે અને ટમેટા છે, કોથમરી અને આ બધું આપણું ગ્રુપ છે આ બધી.
રતાળુ.
હા, અચ્છા, હા, કેળાના પાંદડા. એન્ડ ચલો, લાસ્ટમાં ટિંડોરા અને આદુ પણ છે. અને આ જે અલગથી મસાલો છે, આમાં તો હું નાખ્યું છે સિંગ ને બધું નાખે છે.
સિંગ ગાંઠિયા.
હા, સિંગ ગાંઠિયા ગ્રેવી માટે બધું મતલબ મસાલા જોઈએ. ફાફડી છે, કોઈ સવાણું છે, કોઈ આ સિંગ છે, એ બધું નાખવાનું. તમને જે સારું ભાખરવડી હોત નખાય જો નાખ્યું હોય તો. તો અત્યારે ચટણી નાખી દીધી છે આમાં અને આ મસાલો થઈ ગયો છે રેડી. અને ઓલા પણ જો લીંબુ રસ કાઢે અને આમાં નાખવાનો છે.
પછી જો મસ્ત થઈ જાય મસાલો.
એ તો બહુ તીખી હતી હો, મેં ઓલું કાઢી.
એ તો મરચી તો હોય.
એટલું બધું બહુ તીખું નહીં રે.
તો અત્યારે પરોઠા હતું છે ને લોટ બાંધે છે જીવાક્કા જીવાક્કા. આ સાઈડ લોટ બંધાય છે, આ સાઈડ માટલા ઊંધિયુંનું બકાલું ને બધું કપાય છે. અને આ છે માટલું. જો આ કંઈક ચેક કરે છે માટલા શું છે, કઈ છે કડક છે. અને અહીંયા એનું માટલા ઊંધિયુંનો જો ખાડો થઈ ગયો છે મસ્ત, જો ના ખાડો. અને આ વસ્તુ બધી ઉપર નાખવાની છે. છાણ, આ ગાયનું છાણ છે અને લાકડા અને હાંઠીઓ છે.
હા, આપણે પાસે તાણા દુનિયાના છે.
તો અત્યારે રીંગણા ભરાય છે.
એ હે? હા, પણ અમારે કાલનું નક્કી થઈ ગયું હતું.
તો અત્યારે માટલાની અંદર કેળાના પાંદડા નાખે છે. હિન્દી બોલવાનું તો પણ ગુજરાતી સારું બરોબર છે. ત્યાં નખાઈ જાય અને જ્યાં નાખે છે.
સલાઈ નહીં થઈ રે. આ લોટ તો એનું બંધ નહીં ને તમે.
તો અત્યારે માટલામાં બધું નાખે છે. સક્કરિયા છે, કેળા છે, બે વસ્તુનું શું કહેવાય, કેવું કેવું કીધું?
રતાળું.
હા, રતાળું.
સુરણ.
સુરણ, ગુજરાતીમાં રતાળું.
આખા રીંગણા.
સક્કરિયા.
સક્કરિયા,
કેળા,
બટેટા.
કેળા, બટેટા બધું નાખવાનું.
આ કે રાવતભાઈ કે આ સાય કરીને બાણ વાટી.
તો હવે નાખે છે બટેટા. પણ આ ભરાય નહીં જાય. કેટલું કેટલું ગુવારે નાખી દેવાનું છે. તો ગુવારે નાખવાનું છે. આ ટીંડોરાને રિજેક્ટ કરી નાખે છે મરચા. રીંગણા આપો ભાઈ.
બે બાકી છે.
અમારે આવવાનો વિચાર નતો પણ મેં કીધું
પતા નહીં, ચાર પાંચ પ્રોગ્રામ એની વિના કીધા. હા રાવતભાઈ.
આ વચ્ચે વચ્ચે.
એક સિંગતેલનો ડબ્બો થાય ને બે છે.
હા, આવડા આવડા રીંગણા લેવાના એટલે મસ્ત થઈ જાય.
પ્રતાપભાઈ ની આ ભાવે.
દેલા રાખે ને.
હવે એને ખાવાનું છે.
નાખ દો.
કેતનભાઈ નહીં ખાવાના? તો એને ખબર જ નહોતી.
હવે કઈ બીજું નાખવાનું છે કે પૂરું હવે?
મને ક્યાં ખબર?
આ બે નહીં, ઠીક, ચાલો હાલો.
હવે રીંગણું લાય.
હજી એક રીંગણું બાકી રહી ગયું છે.
કેટલા છે? ચાર ને ચાર આઠ નવ થયા તો.
તો ઉપરથી જો આ રીતનું ઢાંકણું ઢાંકી દેવાનું એટલે વરાળ બારી
આનું શું કરવાનું?
એ નથી નાખવાનું.
ખાવાના અલગ.
સેવ સક્રિયા.
એને સલાડ કરી નાખો લાઈ.
આ ઓલો લીમડો લઈ લ્યો રાઉતભાઈ.
લીમડો, હા લીમડો, મીઠો લીમડો.
હમણાં ભૂલ આવ્યો, ભૂલ વાળ.
હા ભાઈ.
આદુ આ બધું નાખવાનું.
એટલે ખબર પડે મને કારક કયો તે આ બહુ ઝાઝો આવી ગયો.
હા, તો એમાં જ હોય એટલો હાલે.
હું ઝાઝો આવી ગયો?
આ નાનું માટલું છે એટલે.
હા, દેખાતા નથી.
બસ.
હે, આ બધું હતું એટલું.
પડી છે નીચે રાખવા. તો આ માટલાનું માયણનું છે, આથી માયણનું ઊંધું છે. એ ઠીક.
ખાડો થોડો.
થોડોક જ નહીં.
તો નીચે પણ આ રાખ્યું છે ને ઉપર આટલું ઊંધું નાખ્યું. આમાં બધું બધું બકાલું બધું આની અંદર છે અને આ રીતે થોડી થોડી ધૂળ નાખવાની. એ એમ લાઈટ કરો માં. ના છે રાવત કાકા, હેલો. હા, લાકડા નાખવાના છે. ત્યાં લાકડા. લો ભાઈ, લોટ મસ્ત બંધાઈ ગયો છે. આ જેવો કઈ લોટ બાંધો છે, એક નંબર હો, કઈ ઘટે નહીં.
પૈસા આવશે દુનિયા.
અને આ જો પેટાઈ દીધો ચૂલો. ચલો. હા, ખાવું હોય બધા બધા એવી આવજો.
હોળી પક્ષાવી છે. ઢેફું હોય છે પાણો.
ખાલી પરોઠા જો એક નંબર બનાવ્યો છે ને. જો, આ this is કારીગર છે. And જો કેવો મસ્ત ફૂલે છે અને કાંઈ રેડી થઈ ગયું જો.
ને ભાવભાઈ બેઠા
તાપ કરવી છે કા ભાવ? આવો પરોઠા ખાવા.
બાઈ હું બનાવતી હતી પરોઠા. હા.
જીવાભાઈ હાથના ખાવ, બાઈઓના હાથના ભૂલી જાવ.
તો અત્યારે મારું કામ ડુંગળી સુધારી ગઈ છે, તો ટમેટા ધોવાના છે. તો ટમેટા ધોઈને એનું ગ્રેવી કાઢવાનું છે અત્યારે. તો ટમેટા તો ધોઈ નાખું. મસ્ત ટમેટા ધોવાઈ ગયા, જો છે ને, એક નંબર ટમેટા સોલિડ. લો ભાઈ, એટલા ટમેટા ધોવાઈ ગયા છે. ચલો આમને આપી દઈએ. જો ભાઈ, મસ્ત ધોવાઈ ગયા. રેડી ને?
Okay okay.
તો અત્યારે ઊંધિયાની ગ્રેવી હાટું આ ડુંગળીનું શું કહેવાય, ગ્રેવી થાય છે અને ટમેટાનું પણ ગ્રેવી કરવાનું છે હા, વઘાર માટે.
વઘાર માટે.
અને આ આદુ છે અને આ મસાલો છે એમ ગ્રેવી માટે. This is kosambari and Lijjat papad એવું બધું છે. હવે અત્યારે એન્જોય કરો. ચલો, કાંઈ ઘટે એમ નથી, બસ એન્જોય કરવાની છે મૂળ. બરોબર ને?
બરોબર.
આ ભાઈનું કામ છે ટાપ ઠરવા નથી દેવાનું, કેમ કે આની અંદર માટલું છે અને બધું બકાલું અત્યારે બફાય છે એના હિસાબે. આ ગંડુરભાઈ છે અમારા. તો હવે ઊંધિયું તો થોડી વાર લાગશે, તો મેં કીધું સક્કરિયું વધ્યું હતું એને સાલ બાલ ઉતારીને એક નંબર.
તો આમનો ફોન છે અત્યારે. અને અહીંયા આપણો બ્લોગ ચાલુ છે મીનાવાડાવાળો. 85,000 જણાએ જોયો છે 3 મહિનામાં. તો અત્યારે બ્લોગ ચાલુ છે. અને આ બધું પરોઠા. ના ના, કાંઈ વાંધો નહીં. તો હવે વઘાર કરવાનો છે. તો મને બાપાએ ડુંગળી લેવા મોકલ્યા. ડુંગળીનો ગ્રેવી થઈ ગઈ મસ્ત. હવે તમારું
સીપીઓ ઓલા અંદર છે, ઘરમાં ટીંગાતો છે, લઈ લે.
આ ઓલો સેલા રૂમમાં કે અહીંયા ક્યાં છે સીપીઓ? હા, તો બહુ ગજબનું છે સીપીઓ. અચ્છા, અહીં રહ્યો. હા, શું કામ આવશે સીપીઓ? બધું બકાલું ને બધું બફાઈ ગયું છે અને ફૂલે ફૂલ ગરમ છે. સુગંધ તો મસ્તી નહીં આવે. શું તો અત્યારે હવે મેળ આવે એમ છે નહીં, તો ઊંધું કરે છે. ધુમાડા નીકળે ગરમ ગરમ. આ ગાભો નડે છે. અરે વાહ ભાઈ વાહ.
ઠીકડા ખાવાના છે ભાઈ.
<laughs>
છે કાંઈ?
હા, આજે છોટા રીંગણા સોરિયા ખૂણામાં.
એ બટેકું છે.
બટાટું ને રીંગણા બે ત્રણ છે.
બે ત્રણ કઈ ને એક જ છે.
હજી છે બે, હજી છે સોરી. અહીંયા જો, અહીંયા આ બધું અહીંયા.
લઈ
હાથ નો નાખતા, તાવી તો નાખો. લો ભાઈ, મસાલા થઈ ગયા છે, ખડા મસાલા નખાઈ ગયા છે. હવે ડુંગળીનો વારો છે. નાખી દે ને. તમે આની વાત.
નથી બોલ્યું ને? કાચું નથી ને?
એ થોડું ઘણું હોય તો ઓલમ ન થઈ જાય તેલમાં કે ન થાય? થઈ જાય.
એવું આપણે શું કામ કરવું છે?
એ હા નહીં, આ તો હવે તો કદાચ હવે તો ઓલું કરવાનું ન થાય ને પાછું બાફવાનું એવું ન થાય.
બીજું કાંઈ નથી, પણ આ તો શું ઓલું એને બીડી બંધ કરાવી
ગ્રેવી નાખે છે, મરચાનું છે ગ્રેવી.
એટલે શ્વાસનું જરીક કેવર આવે છે, બીજું કાંઈ છે નહીં. હા, અને શ્વાસની થોડીક તકલીફ થઈ ગઈ છે બીડી પીતા, એટલે પાછા
અત્યારે આદુ નાખે છે.
નહીં, એમ બીજું કોઈ એટલે આ તો શું રાખવું?
હા, નાખી દો ને. તો મસ્ત બફાઈ ગયેલા કઠોળ કાઢ્યા. ક્લિપો મારી છે. મસ્ત નખાઈ ગયું કઠોળ. હવે આ ચટણી છે કાશ્મીરી.
અહીંયા હું રાખું છું, લ્યો. ઠીક છે, અહીંયા. લો ભાઈ, તે હવે ટમેટા નખાઈ ગયા છે અને ગ્રેવી જો જામી પડ્યો છો ભાઈ, લસકો થઈ ગયો એમ લાગે. વાહ ભાઈ વાહ. તો થશે તો I think હા, I think 10-20 ગ્રામ ગોળ નાખ્યો છે.
good good. ઓલા ભાઈ દિલભાઈ કળશો પાણી ભરતા.
જે જે વસ્તુ તમે નાખો ને પછી નાખી નાખીને એક વખત હલાવી નાખવાનું, બીજી વસ્તુ નાખો ને તો પાછું હલાવી નાખવાનું, એમ કરવાનું. એટલે શું છે, મસ્ત પરફેક્ટ બધું મિક્સ થઈ જાય. વાવ, કોથમરી નાખી દીધી છે.
ધનિયા.
ધનિયા, ધનિયા.
આમ એટલું શાક થઈ જાય.
તો અત્યારે જો આમાં થોડાક પાંદડા નાખ્યા હતા ને, બધું આપણે કેળા ને પાંદડા ને બધું નાખ્યું હોય તો એ બધું થોડું બળી જાય, એના હિસાબે તો અલગ કરે છે.
ગલોપ લઈને વહી ગયો.
હા, આ લીંબુનો રસ છે. હાથ રાખે છે, બી અંદર ન જાય એટલે. હે, તો એક કળશોમાં પાણી નાખી દીધું છે. વીડીયો શૂટ નથી પણ હું તમને કહી દઉં, ઓકે?
ગ્રેવી.
હા, ગ્રેવી માટે થોડુંક શું છે, મસ્ત લાગે, જોરદાર. જો જે મસાલો બતાવો ને હવે એન્ડમાં નાખવાનો છે, કેમ કે એ તો ઓલરેડી મતલબ તળેલો ને મસ્ત હોય. આજકાલ શું છે, ગ્રેવી ઘાટી કરવાટું નાખવાનું એકદમ.
મને લઈ જાય થોડો થોડો.
આ મેન આજના શું કહેવાય યાર, ઊંધિયાના કુક છે આવડા. કુક કયો તોય ભલે, રસોયા કયો તોય ભલે અને શેફ ઇંગ્લિશમાં કયો તોય ભલે, ત્રણેય વસ્તુ છે આ અત્યારે.
રાખ તો અહીંયા.
હા, હું રહી ગયું?
મીઠું તો ઓહો સમેટી નો
બહુ કરી એમ વાડીએ બધું આવું જ હોય. તો નમક નાખી દીધું, મીઠું નાખી દીધું છે.
હવે લાઈટ થાળી.
તો આટલી ગ્રેવી ટેસ્ટ કરવા આપવાની છે અમને. તો આ પેલા ટેસ્ટ કરો, પછી પાપડ શેકજો.
ટેસ્ટ આપણને નહીં સમજાવે છે જીવો બને.
અરે આ પાપડ તળાય, સોરી તળાય શું કે શેકે છે. જો મસ્ત પટ્ટામાં તગારામાં લઈ લીધા પટ્ટો. આ ગ્રેવી શાખો તો વિશી.
એની સાફાઈ ક્યાં ગઈ છે?
મોઘા ભાઈની ફરી ફરી નાખી દો આમાં.
ફરફર નાખી.
હો.
ફરફર આવી ગયા કચરામાં અને તળવાની છે.
એની વસ્તુ આવી ગઈ છે, હવે નાખવાની અંદર. અરે વાહ, એટલું લઝીઝ લાગે છે ને.
કેમ ભાઈ કરી નાખી?
હાવ બળી ગયેલું હું ને કોકને આવે તો ખરાબ લાગે. તો શાક વધવાનું છે, કાંઈ ખૂટવાનું નથી કાંઈ. 15 જણાનું શાક છું કેટલા?
15 જણા ઘરે લેતા
છેલ્લે ધાણા આવે છે મસ્ત, જો કેટલું હવે લાગે લઝીઝ હો. બાકી માટલા ઉંધીયું.
રેડી.
તમારે શું કેવું છે? કેવું છે?
નહીં, મારે શું કેવું?
કાંઈ નથી કેવું. રેડી છે ને બધું?
Ready, complete.
Okay. ગોળ રેડી, પાપડ પણ રેડી એન્ડ આ તો પરફેક્ટ છે એન્ડ પરોઠા પણ રેડી, સલાડ પણ રેડી. તો આ તો એટલો તો એક્સ્ટ્રા છે. દિલીપભાઈ અત્યારે, દિલીપભાઈ જ્યારે, હા, એ અત્યારે શેકે છે પરોઠા અને આ પથરાઈ ગયું છે. હવે જમવાની તૈયારી થાય છે. હા, મેં શું કરો હે વિશે તમે મરસા? શું વાત છે! આવડી આ મસાલાવાળી સાઈઝ છે મિત્રો, અને એ આપણા પરોઠાવાળા શેફ છે ને એને જ બનાવી છે મસ્ત. જો થોડું પાણી નાખે છે, કેમ કે થોડી ખાટી હોય ને એટલે એના હિસાબે. તો ચાલો, હવે જમવાની તૈયારી કરવી છે. આખી ડીશ તમને બતાવી દઈ. અને આ રીતનો કંઈક માહોલ છે વાડીનો અત્યારે, મસ્ત જોરદાર ઠંડો ઠંડો. માં છેલ્લા શેકાય છે મરસા, એક નંબર. કોણ શેકાય છે જોવું. એક અહીંયા નાખ્યું છે, એક અહીંયા પડ્યું છે, એક અહીંયા પડ્યું છે. મસ્ત. હાલો, હું વાર છે? હાલો ને ભાઈ.
હાલો હાલો, તૈયાર કરો.
આને એક ક્યાં સાઈડમાં રાખી દીધું તેને?
ક્યાં ગુજરી જાય?
આ સાઈડ રાખ્યું હતું તમે.
રેડી, ભૂલાઈ ગયું.
સાઈઝ નો સીન તો જોવો કેવો છે મસ્ત, આમ જો.
તારી તો ભાવલા ગ્રેવી વાળી મૂકી.
મારી.
આ દહીં.
યો યો યો.
જીવા, તને કઈ કીધું ને?
ક્યાં જવું તાર બોલા? તો આ છે સલાડ, પાપડ, છાશ અને ઊંધિયું, પરોઠા, એટલી વસ્તુ છે.
બોલો ડુંગળી.
તો હવે બધા બેસી ગયા છે અત્યારે મસ્ત.
તમે થાળી લઈ લેવો હાથે.
અત્યારે મસ્ત માહોલ બધા બેઠા છે. હજી એક પ્લેયર ઘટે છે, ક્યાં ગયો? હાલે તારે આવું નથી, શું વાર છે હવે એટલે?
વિનામ દે પાપડ.
પાપડ ન લેવાય.
લો ભાઈ, ઊંધિયું ને પરોઠા ને છાશ ને પાપડ ને એકદમ મસ્ત રીતે ખબર મસ્ત બન્યું હતું ને મસ્ત પેટ ફૂલે ફૂલ થઈ ગયું. એન્ડ જો બધા અત્યારે ચીલ કરે છે જમી કરીને. અત્યારે વાગ્યા છે 10:30 જેવું થયું છે. I hope કે તમે વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ઓકે? તો આવા નવા વિડીયો જોવા માટે મારી આવડી Vimal Yatri વાળી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ઓકે? તો ચલો, લાસ્ટમાં નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ઓકે? ચલો, બાય બાય.